ચૌદમી નવેમ્બરના દિવસને વિશ્વ ડાયાબિટીસ દિવસ તરીકે મનાવવામાં આવે છે. આજે ગુજરાત યોગ બોર્ડ દ્વારા ભુજ અને ગાંધીધામ ખાતે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે યોજાયેલી શિબિરમાં મોટી સંખ્યામાં શિબિરાર્થીઓ હાજર રહ્યા. માધાપર AAMTAK NEWS બ્યુરોમાંથી ગોવિંદ ભાનુશાલીનો એક વિસ્તૃત અહેવાલ. વિશ્વ ડાયાબિ- ડાયાબિટીસ દિવસ નિમિત્તે ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત આજે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ ડાયાબિટીસ દિવસ એટલે ડાયાબિટીસના દર્દ અંગે જાગૃતિ લાવવાનું અભિયાન. સર ફ્રેડરિક બેન્ટિંગનો જન્મદિવસ ચૌદમી નવેમ્બરનો દિવસ રહ્યો છે. તેઓએ ચાર્લેસ બેસ્ટ સાથે મળીને ઇન્સ્યુલિનની શોધ કરેલી. તેના માનમાં આજે વિશ્વ ડાયાબિટીસ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણીના ભાગરૂપે આજે અ, તારીખ ચૌદના રોજ ભુજના બિલેશ્વર મહાદેવ મંદિર ખાતે ગોપાલપુરી ગાંધીધામમાં ડાયાબિટીસ મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે છ કલાકે આ શિબિર યોજવામાં આવી હતી. શિબિરમાં કચ્છ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા શિબિરના સાધકોને ડાયાબિટીસનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેમનો રિપોર્ટ તૈયાર કરવામાં, ત્યારબાદ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિષપાલજીના માર્ગદર્શન હેઠળ ભુજમાં પધારેલ મહેમાનોમાં ભૂતપૂર્વ જિલ્લા આરોગ્ય અધિકારી પ્રેમકુમાર કન્નડ, સર્વમંગલ આરોગ્યધામના આરોગ્યધામના અ, અ, મેડિકલ ઓફિસર ડૉક્ટર આલા પંતાણી, કબીરના કબીર મંદિરના કિશોરદાસજી મહારાજ, બિલેશ્વર મહાદેવ મંદિરના પ્રમુખ હરિભાઈ ઠક્કર, મહંત મોતીદાસજી મહારાજ, વિજય શેઠ સુખડિયા, સંત રામજીદાસજી મહારાજ સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહી અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજથી તારીખ ચૌદ નવેમ્બરથી અઠ્યાવીસ નવેમ્બર સુધી અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવશે તે પ્રકારની વાત કરવામાં આવી હતી. સૌ લોકોએ, ઉપસ્થિત લોકોએ ડાયાબિટીસ અંગે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે આરોગ્ય વિભાગની ટીમ સાથે યોગ શિક્ષક ગોવિંદભાઈ ભાનુશાલી, જતીન ઠક્કર, રશ્મિબેન વ્યાસ, લતાબેન વોરા, લતાબેન દાવડા, હિનાબેન પરમાર, દીપ્તિ સોની સહિતના લોકોએ ખૂબ સારો સહયોગ આપ્યો હતો. યોગ કોચ વર્ષા પટેલ, તેજલબેન ત્રિપાઠી, માધવીબેન માલવિયા, જશોદાબેન ગૌરી સહિતના લોકોએ યોગનો અભ્યાસ શિબિરાર્થીઓને કરવામાં આવ્યો હતો.
ઓમ નમસ્કાર. આપણે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ડાયાબિટીસ મુક્ત ગુજરાત કેમ્પ અભિયાન અંતર્ગત આજે આપણે બિલેશ્વર મહાદેવ મંદિર, ભુજ ખાતે આપણે સરસ સંખ્યા અને સરસ યોગા દ્વારા આપણે સ્ટાર્ટ શુભારંભ થયું છે. એમાં ડાક્ટરોની ટીમ અને અમારા ડિસ્ટ્રિક્ટ ઝોન કોઓર્ડિનેટર વિજયકુમાર શેઠ, યોગ કોચ અને અમારા વર્ષાબેન પટેલ, તેજલબેન ત્રિપાઠી, ગોવિંદભાઈ અને ઘણા બધા ટ્રેનર્સ, કોચ સારો સપોર્ટ, સહયોગ આપે છે અને સરસ અહીંયા અમે યોગ દ્વારા ડાયાબિટીસ મુક્ત કરવાનું છે. પંદર દિવસનો કેમ્પ છે અને બહુ પણ અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી ઉર્જાવાન, એમને બહુ બહુ ધન્યવાદ, આભાર કે એમને પ્રેરણાથી આપણે ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાં અને ગુજરાત આખા ડાયાબિટીસ મુક્ત બને એ આપણા બધાના પ્રયાસ છે. ઓમ હરિઓમ. Thank you.
બોલશે.
તો જે રીતે રામદાસ સરે જે વાત કરી, અમે અમારો પૂરો સપોર્ટ છે. ક- પૂર્વ પશ્ચિમ અ, કચ્છની પૂરી યોગ ટીમ અ, એમની સાથે આવા સારા કાર્યો કરવા માટે ઓલવેઝ તૈયાર જ રહેશે. અને આ પંદર દિવસ આપણે ખભે ખભા મિલાવીને ડાયાબિટીસ મુક્ત કરવાનું જે આપણું અભિયાન છે, એમાં પૂરો અમે સપોર્ટ આપીશું. અમારા દ્વારા જે પણ સપોર્ટની જરૂર હશે એ અમે સરસ રીતે સપોર્ટ આપવા માટે કટિબદ્ધ છીએ. અને અ, ધન્યવાદ કે આવો સરસ મજાનો એક પ્રોગ્રામ કર્યો. આપણા સમાજને સ્વસ્થ રાખવાનો છે. સમાજ સ્વસ્થ રહેશે તો આપણો દેશ પણ સ્વસ્થ રહેશે, દેશ સ્વસ્થ રહેશે તો આપણું વિશ્વ સ્વસ્થ રહેશે. જે આપણું નરેન્દ્ર મોદી સાહેબનું જે એક સ્વપ્ન છે, આપણે એ સ્વપ્નમાં એક સહભાગી બનીએ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ એમાં સહભાગી બને, એના સપોર્ટ માટે અમે હંમેશા તત્પર છીએ, તૈયાર છીએ અને સૌ સંપથી અમે અમારું કાર્ય કરીશું.
કરો યોગ, રહો નિરોગ.